જે નેશનલ હાઈવે નંબર 56 એના ઉપરનો આ ભારજનો પુલ તો તૂટી ગયો, ડાયવર્ઝન 4 મહિનાનું ધોવાઈ ગયું. એ સાથે બોડેલીમાં જે પુલ છે તેની પણ હાલત ખરાબ છે. છોટાઉદેપુરના જે પુલ છે એની પણ હાલત ખરાબ છે. અને જે ડાયવર્ઝન આપ્યું છે રંગલી ચોકડીથી અહીંયા આવવાનું, એ બોડેલીથી પાવીજેતપુર આવવા માટે 30-35 કિલોમીટરનું અંતર તો વધી જાય છે, પણ એ રસ્તો જે છે એ પણ આ સરકારને ખબર હતી કે આ ગમે ત્યારે તૂટી શકે છે, આ તૂટેલું હતું જ, તો ઉનાળાના સમયમાં એ રસ્તો વ્યવસ્થિત તૈયાર કરવો જોઈતો હતો, એ તૈયાર કર્યો નથી. અને ત્યાં પણ ખૂબ ઊંડા ખાડા પડ્યા છે, એટલે લોકોની હાલાકી ભયંકર ખરાબ થઈ છે. વિદ્યાર્થીઓને ભણવા માટે આવવા માટેની તકલીફ છે, કોઈ બીમાર પડે દવાખાના જવાની તકલીફ છે, નાના મોટા વેપારીઓને અરસપરસ નાના નાના શહેરોમાં બોડેલીથી પાવીજેતપુર, છોટાઉદેપુર કે આગળ જે વેપાર ધંધા કરવાના છે એને પણ ભયંકર તકલીફ ઊભી થઈ રહી છે અને લોકોની જે રોજી છે એના ઉપર આ ગંભીર પ્રશ્ન ઊભો થયો છે, ગંભીર તકલીફ ઊભી થઈ છે. જી.
કોંગ્રેસના જે આગામી દિવસોમાં આજે બ્રિજ ધરાશય થયો, મંજૂર કરવામાં નહીં આવે તો કેવા કાર્યક્રમો રહેશે?
આજે કોંગ્રેસના કાર્યકર્તાઓની, પ્રમુખ કાર્યકર્તાઓની મિટિંગ હતી અને કોંગ્રેસના કાર્યકર્તા પૂરા જિલ્લામાં આ અતિવૃષ્ટિના કારણે જે બીજેપીના 30 વર્ષના શાસનની જે પોલ ખુલી છે અને એમના જેટલા પણ રસ્તા ઉનાળામાં બનાવ્યા હોય તો ચોમાસામાં તૂટી ગયા છે, તો એ જોઈને અમે કાર્યક્રમ નક્કી કરી રહ્યા છીએ. અમે 1 તારીખથી 6 તારીખ સુધી પૂરા જિલ્લાના મુખ્ય માર્ગો ઉપર, મુખ્ય શહેરો ઉપર અમે એક સહી ઝુંબેશ કરવાના છીએ આવેદન તૈયાર કરીને, અને 6 તારીખે અમે સરકારને આવેદન આપવાના છે અને એના પછી અમે આગલો કાર્યક્રમ જાહેર કરવાના છે. અમે આખા જિલ્લાના લોકોને, એક એક વ્યક્તિને આ સરકારની બેદરકારી એના ઉપર જાગૃત કરવાના છે. અમે પૂરા જિલ્લાના લોકોને અહીંના જે પ્રભારી મંત્રી છે, જેમને આ જિલ્લામાં કોઈ જ નુકસાન દેખાતું નથી, આ જિલ્લામાં 4-5 લોકોના મૃત્યુ થઈ ગયા, વિદ્યાર્થીઓને ભણવાની તકલીફ છે, પુલ તૂટી ગયા, ડાયવર્ઝન એમનું 4 મહિનામાં તૂટી ગયું, એ એમને દેખાતું નથી. એમણે આ 70 વર્ષ પહેલાં બનેલો જે પુલ છે એનો એ વાંક કાઢે છે, પણ 4 મહિના પહેલાં ડાયવર્ઝન બન્યું છે એની એ વાત નથી કરતા. અને તે પણ બાજુમાં સાંસદ સભ્ય, ધારાસભ્યો એ બેઠા છે, એમની હાજરીમાં એ બોલી રહ્યા છે કે છોટાઉદેપુરને કોઈ નુકસાન થયું નથી. તો એ માત્ર ભીખુસિંહ પરમાર માટે શરમજનક નથી, બાજુમાં બેસેલા ધારાસભ્ય, બાજુમાં બેસેલા સાંસદ અને કલેક્ટર બેઠા તો એ બધા માટે શરમજનક છે. અમે લોકોને જાગૃત કરીને આને એક આંદોલન બનાવીશું અને માગણી કરીશું કે તાત્કાલિક આ ડાયવર્ઝન સરકાર બનાવે, લોકો નહીં, સરકાર બનાવે, કારણ કે લોકો ટેક્સ આપે છે, તો સરકાર બનાવે અને પુલની કામગીરી જલ્દી થાય એના માટે નિર્ણય કરે અને માગણી કરીશું.
આ જે બ્રિજ છે એ બ્રિજ ગયા વર્ષે જે ભારે વરસાદ આવ્યો હતો, વરસાદ થયો હતો, તેને લઈને પાયા બેસી ગયા હતા. તો એક વર્ષ સુધી આજે સરકારે એક્ટિવિટી ના કરી, એનું પરિણામ શું?
આ આદિવાસી વિસ્તાર છે, અહીંયા કોઈ પણ નુકસાન થાય એ સરકારને નુકસાન દેખાતું નથી. અહીંના લોકોને કોઈ તકલીફ પડે, અહીંના વિદ્યાર્થીઓને ભણવાની તકલીફ પડે, એના પેશન્ટને તકલીફ પડે, એના વેપારીને તકલીફ પડે, એ સરકાર માટે કોઈ જ મુશ્કેલી નથી. જે ભીખુભાઈનું જે સ્ટેટમેન્ટ છે કે ઉદયપુરમાં કોઈ નુકસાન નહીં થયું, એના પરથી ખ્યાલ આવે છે. તો સરકારને આ વિસ્તારની કોઈ પડી નથી. જો પડી હોત તો એક તો આ ડાયવર્ઝન સિસ્ટમેટિક વ્યવસ્થિત બનાવ્યું હોત અને આ પુલને બનાવવા માટે નિર્ણય લઈ લીધો હોત. એટલે એ ભીખુસિંહ પરમારના સ્ટેટમેન્ટ પરથી એવું લાગે છે કે સરકારને આ જિલ્લાની આદિવાસીઓની કોઈ ચિંતા નથી.
સર, આ જે પુલોને નુકસાન થાય છે, કયા કારણોસર આ પુલોને નુકસાન થઈ રહ્યું છે?
બહુ સ્પષ્ટ છે કે સરકારે પાછલા લગભગ 2005થી સતત બેફામ રેત ખનનને મંજૂરી આપી છે અને સરકારના જે આખું ખગોળ, આખું જે ભૂસ્તર વિભાગ છે, જેને ખબર હોવી જોઈએ કેટલું ખનન કરાય, કેટલું ન કરાય, તો સરકારે એક તો કાયદેસર ખનન કરાવ્યું અને આંખ બંધ કરીને, આંખ આડા કાન કરીને કે નજર બંધ કરીને એમને ગેરકાયદેસર પણ ખનન કરાવ્યું. તો બંને પ્રકારના ખનન સરકારે કરાયા અને અતિશય ખનન થવાના કારણે આ પુલ તૂટી ગયો છે. ભીખુભાઈ કહે છે એ રીતના નહીં, પાયાના તકલીફના કારણે નહીં, ભીખુભાઈની સરકારે 30 વર્ષમાં જે ખનન કર્યું છે એના કારણે તૂટી ગઈ છે અને એ ખનનના કારણે પણ ડાયવર્ઝન તૂટી ગયું છે.
ભીખુભાઈએ તો એ પણ સાથે સાથે કહ્યું છે કે પાયામાં જે રેતી ગઈ છે તેના કારણે થયું છે, તો એ વાત કેવી લાગે તમને?
ભીખુભાઈ ખબર નહીં શું પીને બેઠા હતા. માણસ સભાન હોય તો આવું નહીં બોલે. એમને ખબર હોય કે 60 વર્ષ, 70 વર્ષ પહેલાં બનેલો પુલ નબળો પડી જાય, ફરીથી રિપેર કરવાનો થાય અને તે પણ તમે બેફામ રેત ખનન કર્યું એટલા માટે તૂટી ગયો છે. એમને ખબર હોવી જોઈએ. જો ખબર હોત તો આવું ના બોલ્યા હોત.
સાહેબ, ખનીજની આવક છે એ પ્રમાણમાં જિલ્લાનો વિકાસ છે?
ખનીજની આવક કરતાં રેત ખનનના કારણે આજુબાજુના ખેડૂતોને ખૂબ નુકસાન છે, પાણીના પ્રશ્નો છે, નદીમાં જે પાક થતા હતા એ પણ બંધ થઈ ગયા છે. એટલે આ જે ખનીજની રેતીની જે આવક છે એ આવક તો સરકારને જાય છે, એ આવકથી આ વિસ્તારના લોકોને કોઈ ફરક પડતો નથી, માત્ર ને માત્ર નુકસાન થાય.